ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. ક્ષત્રાણીઓએ જોહર કરવાની જાહેરાત બાદ પોલીસ એક્શન મોડમાં છે. કમલમ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કમલમ તરફના રસ્તા પર બેરિકેટિંગ કરી દેવાયું છે. મોટી સંખ્યામાં પોલીસ કમલમની આગળ ખડકી દેવાય છે. ફાયર બ્રિગેડની ગાડી સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે.
રાજકોટ બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ઊભા થયેલા વિવાદને પગલે આજે કમલમ ઉપર આવીને જોહર કરવાની જાહેરાત કરવામાં આવી હતી અને તેના જ પગલે જોવા જઈએ તો સમગ્ર કોબા ખાતેનું કમલમ કાર્યાલય છે એ કાર્યાલયને પોલીસ બંદોબસ્તમાં ફેરવી દેવામાં આવ્યું છે. લોખંડી પોલીસ બંદોબસ્ત ચારે તરફ રાખવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે ક્ષેત્રીય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક જોહરની જાહેરાત કરવામાં આવી છે. આજે 4 વાગે જોહર કરવામાં આવશે એ પ્રકારની વાત કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગૃહ વિભાગ અને પોલીસ તંત્ર પણ ક્યાંય કાચું ન કપાય એનું ધ્યાન રાખી રહી છે. સ્વાભાવિક છે કે અત્યારે જોહરની જે જાહેરાત 7 મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી એ તમામ મહિલાઓને બોપલમાં અમદાવાદ નજરકેદ હેઠળ રાખવામાં આવી છે. જો કે કમલમ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય, કોઈ બહારથી ન આવી જાય એટલા માટે તમામ તૈયારીઓ અહીંયા રાખી છે. ફાયરની ટીમ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, એમ્બ્યુલન્સની ટીમ પણ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને કમલમના ચારેય તરફના દરવાજા છે એ દરવાજા ઉપર પોલીસ ગોઠવી દેવામાં આવી છે. સ્વાભાવિક છે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ બને અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો લોકસભાની ચૂંટણીમાં એક કલંક લાગે નહીં એ માટેનો બંદોબસ્ત છે. સ્વાભાવિક છે કે આ મુદ્દાને રાજકીય રીતે તૂલ આપવામાં આવ્યું છે. એ જ રીતે ક્યાંક ને ક્યાંક ક્ષેત્રીય કોઈ મહિલા અહીંયા આવીને કોઈ અનિચ્છનીય ઘટના ન કરે એટલા માટે આ બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે આજે સમગ્ર દિવસ દરમિયાન આ ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા બની રહેશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.